ભુજ ખાતે ચૌદમા તબક્કામાં જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળામાં કુલ સુડતાલીસ હજાર ચારસો ને ઓગણસાઠ લાભાર્થીઓને નેવ્યાસી કરોડ રૂપિયાની સહાયની રકમ ચૂકવવામાં આવી. ગરીબ કલ્યાણ મેળામાં અનેકવિધ લોકોને સહાય આપવામાં આવી. ભુજના ટાઉન હોલ ખાતે આજે ચૌદમા તબક્કાના જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાંથી કુલ મળીને સુડતાલીસ હજાર ચારસો ને ઓગણસાઠ લાભાર્થીઓને કુલ મળી નેવ્યાસી કરોડ રૂપિયાની વધુ સહાય ચૂકવવામાં આવી હતી. ગરીબ કલ્યાણ મેળો ગરીબો અને વંચિતોના જીવનનો ઉજાસ લાવશે એવું જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા કહ્યું હતું. ખાસ કરીને તેમના અધ્યક્ષસ્થાને આજે આ ગરીબ કલ્યાણ મેળાના મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે પણ આ મેળાથી સ્વાવલંબી અને આત્મનિર્ભર બનાવવા સહભાગી બની રહ્યા હોવાની વાત તેમણે ઉચ્ચારી હતી. ભુજના ટાઉન હોલ ખાતે આ ગરીબ કલ્યાણ મેળામાં કુલ મળીને એકવીસ જેટલા સ્ટોલ મારફત લાભાર્થીઓને વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ આપવામાં આવ્યો હતો અને સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ ઉપસ્થિત લાભાર્થીઓએ સફાઈના સંદેશો આપતી સેલ્ફી પણ લીધી હતી. સ્ટેજ કાર્યક્રમ પરિપૂર્ણ થયા બાદ મહાનુભાવોએ સ્ટોલની મુલાકાત લઈ લાભાર્થીઓને મળી રૂબરૂમાં ચીજવસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મનીષાબેન વેલાણી, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદ વરસાણી, નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નિકુંજ પરીખ, પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા અને આ ગરીબ કલ્યાણ મેળા સંચાલન મલન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું.
આજરોજ ભુજ મુકામે જિલ્લા પંચાયત જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળાનું આયોજન ભુજ ટાઉન હોલમાં કરવામાં આવ્યું. માનનીય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે તે સમયે ગરીબોના કલ્યાણ માટે અંત્યોદયની નવી નવી યોજના થકી અંત્યોદય અને ગરીબોને ગરીબોમાંથી રેખાથી દૂર કરી એમને એમને અનેક જાતના લાભાર્થો લાભા સહાય કેવી રીતે મળી શકે એના પ્રયત્નોથી આજ ઘણા વર્ષોથી છેલ્લા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત દ્વારા જિલ્લામાં અને તાલુકામાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવે છે. પંડિત દીનદયાળજીનું એક સપનું હતું કે અંત્યોદય સુધી, છેવાડાના માનવી સુધી સરકારની સહાય પહોંચે અને સરકારની સહાય થકી લોકોનું ઉત્થાન થાય, અંત્યોદય માણસોમાંથી ગરીબી દૂર કરી અને સદ્ધરતા તરફ વળે એવા સતત મોદી સાહેબ અને પ્રધાનમંત્રી મોદી સાહેબ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે લોકમેળાઓ, ગરીબ કલ્યાણ મેળાઓ યોજવામાં આવે છે એની સફળતા આપ છેલ્લા ઘણા વર્ષોથી આપ સૌ જોઈ રહ્યા છો.
બોલો.
મારું નામ જોશી મેઘના નરેશભાઈ છે. અમને આજે અહીંયા ભરતકામનું સિલાઈ મશીન આપવામાં આવેલું છે. સરકાર તરફથી આપે આપવામાં આવેલા યોજના અમને ઘણું ફાયદાકારક થાય છે. અમે સરકારને એક જ અપીલ કરીએ છીએ કે આવી દરેક યોજનાઓ અનેક કરતા રહે અને અમને બધાને આવા સારા કામો મળતા રહે એવી.
ફોર્ટી થ્રી લાભાર્થીઓને આ અન્નપૂર્ણા યોજના હેઠળ રાશન કાર્ડ આપીએ છીએ એનએફએસએના, અને સાથે સાથે આ એક પેમ્પલેટ પણ આપીએ છીએ, જે એક ઇન્ફોર્મેટિવ પેમ્પલેટ છે કે જેની અંદર પર વ્યક્તિ કેટલું અનાજ મળે છે. સાથે સાથે જે સરકારની ઈ કેવાયસીની પ્રોસેસ ચાલી રહી છે, તેમાં માણસ ઘરે બેસીને કઈ રીતે ઈ કેવાયસી કરી શકે, અગાઉ એનો વિડીયો જે અમે શેર કર્યો તો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસિજર પણ છે. અહીંયા મારે ટોટલ કુલ ફોર્ટી થ્રી લાભાર્થી છે અને એક સ્ટેટના લાભાર્થી હતા જેને ઓલરેડી લાભ અપાય.
અચ્છા, અને આ લાભાર્થીઓને આ- આજે તમારે આમ કરવાથી એને શું આજે એની મુશ્કેલીઓ ઓછી થઈ?
મુશ્કેલીમાં સાહેબ એવું છે કે અહીંયા જે લોકોને અમે રાશન કાર્ડ બનાવી આપીએ, તાત્કાલિક કંપનીમાં બનાવી આપીએ અને બધાને આજે
કે પેલા એમની પાસે જે
અને આ ધક્કા ને બધું ઓછું થઈ ગયું ક્યાંય જવાનું.
બિલકુલ છે.
ડેમોન્સ્ટ્રેશન.